જે ઘટના છે તે બનવા પામી આ અકસ્માતમાં આકાશ નામના એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી મોત નીપજ્યું હતું ત્યારે અકસ્માતને લઈ ઘટના લોકોના ટોળા પણ એકઠા થયા હતા સર્જાયેલા અકસ્માતમાં અન્ય થી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે ઘટનાની જાણ થતા વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે કાર ચાલક નવીરાની ધરપકડ કરી હતી કે અકસ્માતની ઘટનાને લઈને કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યા હતા યુવકના મૃતદેહને ઘટના સ્થળેથી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો અત્રે ઉલ્લેખનીય છે કે હાલ બે દિવસ અગાઉ જ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો જેમાં દસ લોકોના મોત નીપજ્યા હતા રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા બનાવ બન્યો

Også.